પંચમહાલના ગોધરામાં સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. જૂના ટાયરના સ્ક્રેપના ગોડાઉનમાં આ આગ લાગવાની ઘટના છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. દૂર દૂર સુધી આગના ગોટે ગોટા જોવામાં આવી રહ્યા છે. વધુ એક આગની ઘટના. ઉનાળાની અંદર આગની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો પંચમહાલના ગોધરામાં સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના આપ જોઈ રહ્યા છો. જૂના ટાયરના સ્ક્રેપના ગોડાઉનમાં આ ભીષણ આગ લાગી છે. લોકોમાં થોડા સમય માટે ડરનો માહોલ પણ સર્જાઈ ગયો.
ગોધરાના સિમલા વિસ્તારની અંદર આવેલું જે ભંગારનું ગોડાઉન છે તેની અંદર વિકરાળ આગ લાગી છે. સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ પ્રકારની આગ છે. આ અંદરના જે દ્રશ્યો છે તે જોઈ શકો છો. ટાયર સહિત જે ભંગારનું ગોડાઉન છે તેની અંદર મોટા પ્રમાણમાં જે અલગ અલગ કાટમાળ છે તેનો જથ્થો હતો અને આ જે જથ્થો છે તેની અંદર આગ લાગી છે. મોટાભાગે ટાયરો હતા, રબરનો જથ્થો હતો ને જેના કારણે આગ જે છે વિકરાળ બની છે. આપ જોઈ શકો છો ધુમાડાના જે ગોટે ગોટા છે દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. કયા પ્રકારની આગ છે આ ધુમાડાના દ્રશ્યો જોઈ અને આપને ખ્યાલ આવી ગયો હશે. આ તરફના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ પણ ફાયર બ્રિગેડ ગોધરા જે છે નગરપાલિકાનું તે અહીંયા ઉપસ્થિત છે અને તેના ફાયર કર્મીઓ જે છે તે હાલ આગને ઓલવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. મોટા પાયે નુકસાનની પણ વાત એક સામે આવી રહી છે, પરંતુ જે પ્રકારના હાલ અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ફાયર વિભાગ ગોધરાના જે કર્મચારીઓ છે લગાતાર પાણીનો મારો ચલાવી રહ્યા છે. બે થી ત્રણ ફાયર ફાઈટરો અહીંયા આવી પહોંચ્યા છે અને સતત પાણી લાવી અને જે પાણીનો મારો છે આગને ઓલવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા જે એટલો પણ કાટમાળ હતો તે બળીને ખાખ થઈ ગયો છે. અને આ તરફ રોડના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે કયા પ્રકારે લોકટોળા જે છે આગની ઘટનાને જોવા એકત્રિત થયા છે. અમદાવાદ હાઈવે પર આવેલું આ ભંગારનું ગોડાઉન હતું જેની અંદર આગ લાગી છે અને આગ જે છે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. જોકે હાલ ફાયર વિભાગના જે જવાનો છે, કર્મચારીઓ છે, આ આગને ઓલવવા માટેના પૂરતા પ્રયત્નો કરી રહ્યા છે. જયેન્દ્ર ભોઈ, ઝી ચોવીસ કલાક, ગોધરા, પંચમહાલ.
વડોદરામાં સમા વિસ્તારમાં પીવાના